સાત મહિના બાદ પંજાબની કુસુમદેવીનો પરિવાર સાથે સુખદ મિલન. ભરૂચ સેવા યજ્ઞ સમિતિનો માનવતાભર્યો પ્રયાસ સફળ. ભરૂચ સ્થિત સેવા યજ્ઞ સમિતિ દ્વારા એક અત્યંત સ્પર્શક ઘટનામાં પંજાબના લુધિયાણાની રહેવાસી આડત્રીસ વર્ષીય કુસુમદેવી ધીરજકુમારને સાત મહિના બાદ તેમના પરિવાર સાથે પુનઃ મિલન કરાવવામાં આવ્યું છે. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ભરૂચના વાગરા પાસે અકસ્માતગ્રસ્ત થયેલી કુસુમદેવીને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. પગમાં ફ્રેક્ચર અને માનસિક અસ્વસ્થતાના કારણે તેઓ હલનચલનમાં અસમર્થ બની ગયા હતા. માનસિક સ્થિતિ નાજુક હોવાથી યોગ્ય સારવાર પણ શક્ય ન હતી. આ દરમિયાન સેવા યજ્ઞ સમિતિના અનાથ વૃદ્ધાશ્રમ દ્વારા તેમને આશ્રય આપવામાં આવ્યો. ત્યાંના સ્વયંસેવક હિમાંશુ પરીખે તેમની સાથે સંવાદ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ શરૂઆતમાં તેઓ બોલતા કે કોઈ પ્રતિસાદ આપતા ન હતા. તેમની મનોદશા દ્રષ્ટિએ ડોક્ટર સુનિલ શ્રોત્રિયા દ્વારા માનસિક સારવાર શરૂ કરાઈ, જેના ત્રણ મહિનામાં જ નોંધપાત્ર સુધારો જોવા મળ્યો. એક સમયે કુસુમદેવી દ્વારા જણાવવામાં આવેલ સરનામા આધારે સંસ્થાએ લુધિયાણા પોલીસનો સંપર્ક કર્યો. પોલીસની તરત કાર્યવાહીથી કુસુમદેવીનો પરિવાર શોધી કાઢવામાં આવ્યો. તેમના પતિ ધીરજકુમારના જણાવ્યા અનુસાર તેઓ બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી ગુમ હતા અને અનેક પ્રયાસ છતાં તેમનો ભાળ મળતો ન હતો. સેવા યજ્ઞ સમિતિ અને પંજાબ પોલીસના સહયોગથી આખરે કુસુમદેવીને ભરૂચમાં તેમના પરિવાર સાથે પુનઃ મિલન કરાવવામાં આવ્યું. આ ઘટના સાબિત કરે છે કે સેવા યજ્ઞ સમિતિના સ્વયંસેવકો અનાથ અને અવ્યવસ્થિત વ્યક્તિઓને માનવતાના આધાર પર આશરો આપીને તેમને પરિવાર સાથે ફરીથી જોડવાનું કાર્ય કરી રહ્યા છે, જેનાથી સમાજમાં આશાનો પ્રકાશ પથરાઈ રહ્યો છે.
हिमांशु भैया के चलते मेरे को एड्रेस पूछते पूछते, और मैं शुक्रिया उनको करना चाहता हूँ जिन्होंने डॉक्टर, मानसिक रोग के डॉक्टर साहब का नाम मैं नहीं जानता हूँ, फिर भी वो हमारे भगवान के रूप ही थे जो इनको, मेरे वाइफ को बहुत तरह से अच्छा से इलाज करवाए और बोलने का साहस दिया। उन्होंने एड्रेस बताई, फिर हमने एड्रेस लेकर हिमांशु भैया के मोबाइल से पे बहुत ही आग्रह किया और उन्होंने बहुत साहस मेरे को दिया और बहुत ही प्रोफेंस दिया उन्होंने, आने का भी और जाने का भी, और मुझसे खाना भी खिलवाया और बहुत ही ईमानदारी और निष्कर्म से बहुत अच्छा से सेवा की है। अब मैं उनको बहुत बहुत धन्यवाद देता हूँ। और
ગત ડિસેમ્બર મહિનામાં ઉસ્મી દેવી તરીકે બેન એક વાઘરા વાઘરા બાજુ કંઈક એમનો એક્સિડન્ટ થવાથી ત્યાંથી આ આશરો માટે અહીંયા સિવિલ હોસ્પિટલમાં એમને લઈ આવ્યા હતા ટ્રીટમેન્ટ માટે, પણ તેની સારવાર ત્યાં થઈ શકી નહીં, કારણ કે એ મેન્ટલી ડિસેબલ હતા અને કોઈ સમજી નહીં શકતા હતા. ત્યાર પછી સિવિલમાંથી અમે એમને આશરો માટે અમારા સેવા યજ્ઞના અનાથ ગરદા ઘરમાં લઈ આવ્યા. શરૂઆતમાં જ્યારે અમે એનું કાઉન્સેલિંગ કરી કે વાત કરી, કશું જ જવાબ કે કશું જ નહીં આપતા હતા. અમે ઘણીવાર એમની કોશિશ કરાવી કે ભાઈ એ પથારીવશ ફ્રેક્ચર થવાને કારણે પથારીવશ થઈ ગયા તો તેની ટ્રીટમેન્ટ કરાવીએ અને અહીંયા ઓપરેશન કરાય, પણ એ પોતે રેડી નહીં હતા. આથી અમે માનસિક રોગના તબીબ ડૉક્ટર સુનિલ શ્રોતિયા સાહેબના અંડરમાં એમની માનસિકની ટ્રીટમેન્ટ ચાલુ કરાવી. ધીરે ધીરે બે ત્રણ મહિના જતાં એમનામાં ઘણો ફેર આવવા માંડ્યો, સમજવા માંડ્યા અને એ ફક્ત એટલું જ કહેતા કે મારા છોકરાઓ પાસે લઈ જાઓ, મારે ટેમ્પામાં બેસીને જવું છે જવું છે, બસ એટલું જ કહીને રડતા હતા. પણ એમને જે શરૂઆતમાં બધા કોન્ટેક્ટ નંબર આપ્યા એ બધા ખોટા અને એડ્રેસ પણ ખોટા હતા. છેલ્લે એક એમને એવું એડ્રેસ આપ્યું કે કે ભાઈ ફૌજી કોલોની, શેરપુરા, લુધિયાણા. એટલે અમે નેટ પર નાખ્યું તો ચેક કર્યું કે આ પરફેક્ટ છે, તો એ પ્રમાણે અમે લુધિયાણા પોલીસ સ્ટેશનનો કોન્ટેક્ટ કર્યો તો એમને તરત જ અમને બીજે દિવસે એમના પરિવાર જોડે અમારો કોન્ટેક્ટ કરાવી આપ્યો. એમના પરિવારના એમના પતિ ધીરજ કુમાર સાથે વાત થતાં એમણે કીધું કે આ મારા પત્ની છે અને અમારા ચાર સંતાનો છે, એ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે અને એ માનસિક રીતે થોડા એમની પાંચ વર્ષે એની દવા પણ ચાલતી હતી, પણ આજ સુધી ક્યારેય એ ઘર છોડીને આવીને ગયા નહીં હતા. હવે એ નોકરીથી એકવાર ગયા હતા અને સાંજે જ્યારે આવ્યા ત્યારે એમના પત્ની ઘરે નહીં હતા, એટલે એમને ત્યાં ઘણી બધી તપાસ કરી, પોલીસમાં જાણ કરાવી, ન્યૂઝપેપરમાં આપ્યા, ચેનલોમાં પોસ્ટરો બનાવી અને સિટીમાં સાથે સાથે આજુબાજુ સિટીમાં પણ બહુ તપાસ કરી, પણ એમને કોઈ એમને એમનો એટલે મળ્યા જ ના એમને. અને એમને એક મહિના પછી આપણા ભરૂચમાંથી એમનો આર્યા ફેબ્રુઆરી જાન્યુઆરીના ગુમ થયા હતા, ભરૂચમાં આપણી પાસે ફેબ્રુઆરીમાં આવ્યા હતા. એટલે એમ જોઈએ ને કે આજે ઉસ્મીદેવીને જ્યારે ખરેખર એનું સાચું નામ છે કુસુમદેવી ધીરજ સાવ, અને એ એવું માનો કે એમના ચાર સંતાનો છે, એમના પતિ પ્રાઇવેટમાં નોકરી કરે છે. અને આજે એમ જોઈએ તો આપણે ડૉક્ટર સુનિલ સોતેરિયા સાહેબના જે માનસિક રોગના તબીબ છે તેમની સારવારથી આવા અમારા અહીંયા અત્યારે ચાલીસથી પિસ્તાલીસ લોકોની જે સારવાર ચાલે તે ઘણા બધા તમે જોઈ શકો એ સાજા છે, તમને ખ્યાલ પણ નહીં આવે. અને આવા ઘણા બધા લોકોને અમે સારવાર કરી અને સાજા કરીને એમના પરિવાર જોડે મેળાપ પણ કરાયો છે. આભાર.